જય જય શ્રી Krishna.
હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. વાલા ગીતા પ્રેમી દર્શકો, આપ સૌના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ. ગીતા સત્સંગમાં આપની પાવન ઉપસ્થિતિને હું વંદન કરી ગીતા જ્ઞાન ગંગાની ચેનલમાં Shrimad Bhagavad Gita શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌને મારા જય શ્રી Krishna, જય માતાજી, રાધે રાધે. આવો આપણે સૌ સાથે મળી ભગવાનનો જય જયકાર કરીએ. Krishna કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. મિત્રો, મારો પ્રયાસ ગમતો હોય ને અંત સુધી ગીતા સત્સંગમાં જોડાઈ રહેવા માંગતા હોય તો GeetaGyanGanga ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેશો.
જય જય.
આજનો ગીતા દિવ્ય સંવાદ અથ 10મો અધ્યાય વિભૂતિ યોગ, શ્લોક નંબર 4 અને 5. બુદ્ધિ જ્ઞાનમ સંમોહ ક્ષમા સત્યમ દમઃ શમ સુખમ દુઃખમ ભવો ભાવો ભયમ ચાભયમેવ ચ. અને શ્લોક પાંચમો, અહિંસા સમતા તુષ્ટિ તપોદાનમ યશો યશ ભવંતી ભાવભૂતાનાં મત્ત એવ પૃથવિધા. બુદ્ધિ યથાર્થ જ્ઞાન, અસમોહ, ક્ષમા, સત્ય, દમ, શમ, સુખ અને દુઃખ, ઉત્પત્તિ પ્રલય, ભય અભય, અહિંસા, સમતા, સંતોષ, તપ, દાન, યશ અને અપયશ, આ બધા જ પ્રાણીઓના જુદા જુદા પ્રકારના ભાવો મારાથી જ ઉત્પન્ન થાય છે. ભલા મિત્રો, ગીતા ગ્રંથના શ્લોકને તારથી જોઈએ કે ભગવાનના શ્રીમુખથી નીકળેલી દિવ્ય વાણી. સત્સંગ મિત્રો અમૂલ્ય છે. તુલસી પૂર્વ કે પાપ સે હરિ કથા ન સોહાય, હરિચર્ચા ન સોહાય. મિત્રો, હરિચર્ચા એટલે સત્સંગ. સત્સંગ તો પૂર્વોના પુણ્યની સાથે સાથે ભગવાનની વિશેષ કૃપા થાય ત્યારે જ સત્સંગ મળે. સત્સંગ કી આધી ઘડી સુમિરન વર્ષ 50, કે હજારો વર્ષ 50 વર્ષનું જપ તપ દાન તપ કરેલાનું ફળ જેટલું નથી મળતું, 100 વર્ષોની એક પરંપરાગત ભક્તિનું ફળ જેટલું નથી મળતું, એટલું એક ઘડીના સત્સંગથી મળે છે. કારણ કે સત્સંગથી જ અજ્ઞાન દૂર થાય છે અને સ્વસ્વરૂપનું જ્ઞાન થાય છે. તો મિત્રો, આ શ્લોક ભગવાન અહીં આજનો ચોથો અને પાંચમો શ્લોક બહુ વિશેષ છે, કારણ કે અહીં ભગવાને પ્રાણી માત્રની અંદરના 20 ભાવો કયા કયા છે અને એ કઈ રીતે દૂર થાય એના વિશેનું વર્ણન અહીં સ્પષ્ટ શબ્દોમાં સરળ ભાષામાં કર્યું છે. તો ટૂંકમાં આપણે શરૂઆતમાં ભગવાનના પ્રાણી માત્રમાં બિરાજમાન 20 ભાવો અર્થાત મુખ્ય આપણે પ્રકૃતિના જે ત્રણ ગુણો કહીએ છીએ, ગુણોને બીજા અર્થમાં ભાવ પણ કહેવાય, સ્વભાવ પણ કહેવાય. તો મિત્રો, ત્રણ ગુણ કયા કયા? એક સાત્વિક, રાજસિક અને તામસ. તો આ ત્રણ ગુણોના પેટા અંદર વિભાગ આવે તો 20 પ્રકારના ગુણ થાય, ભાવ પેદા થાય છે પ્રાણી માત્રમાં, જેમાં એક બુદ્ધિ, બીજું જ્ઞાન, ત્રીજું અસમૂઢતા, ચોથું ક્ષમા, પાંચમું સત્ય, છઠ્ઠું દમ, સાતમું શમ, આઠમું અને નવમું સુખ દુઃખ, 10 અને 11 ઉત્પત્તિ તથા પ્રલય, 12 અને 13 ભય તથા અભય, 14 અહિંસા, 15 ક્ષમતા, 16મું સંતોષ, 17મું તપ, 18મું દાન, 19મું યશ અને 20મું અપયશ. તો મિત્રો, આમાં જે 20 ભાવોમાંથી 12 ભાવો એકલા છે, એટલે કે એક એક છે, જે બધા જ પ્રાણી માત્રના અંતકરણમાં ઉત્પન્ન થાય છે. એમાં આપણે કોઈ પ્રયાસ કરવાનો નથી. જેમ ઓખનો પલકારો સ્વાભાવિક છે, શ્વાસ લેવો સ્વાભાવિક છે, તેવી રીતે આ બધા જ ભાવો આપોઆપ પ્રગટ થાય છે. અને બીજા જે 7 ભાવો છે જે પરસ્પર વિરોધી ભાવ છે, એટલે કે ઉત્પત્તિ અને પ્રલય, યશ અપયશ, આ 4 પ્રકારના ભાવો એ પ્રાણી માત્રના પૂર્વજન્મના કર્મોનું ફળ છે. તેનું થોડું ઘણું નિવારણ પણ કરી શકાય છે. અને બીજા જે 3 ભાવો છે, સુખ, દુઃખ અને ભય, જે પ્રાણી માત્રના અજ્ઞાનનું ફળ છે, તે દરેક મનુષ્ય તેને 100% સંપૂર્ણ દૂર કરી સુખ, શાંતિ, આનંદ પામી શકે છે. તો મિત્રો, આપણે દરેક ભાવને સરળ શબ્દોમાં વિસ્તારથી જોઈએ કે બુદ્ધિ, બુદ્ધિનો અર્થ થાય ઉદ્દેશને લઈને નિશ્ચય કરવા વાળી વૃત્તિનું નામ બુદ્ધિ. બીજું જ્ઞાન, જ્ઞાન એટલે સાર અસાર, ગાહ્ય અગાહ્ય, નિત્ય અનિત્ય, સત્ય અસત્ય, ઉચિત અનુચિત, કર્તવ્ય અકર્તવ્ય, એવો જે વિવેક અર્થાત જેને અલગ અલગ જાણકારી છે તેનું નામ જ્ઞાન છે. અને આ જ્ઞાન માનવ માત્રને ભગવાન પાસેથી મળ્યું છે. અસમોહ એટલે કે શરીર અને સંસારને ઉત્પત્તિ અને વિનાશશીલ જાણવા છતાં પણ હું તેમાં હું અને મારું પણ કરવાનું નામ સમોહ છે અને તેના અભાવનું નામ છે અસમોહ. મિત્રો, પછી ક્ષમા આવે તો ક્ષમા, કોઈ આપણા પ્રત્યે ગમે તેટલો મોટો અપરાધ કરે અને પોતાનું સામર્થ્ય હોવા છતાં પણ, એટલે કે જવાબ આપવાની શક્તિ હોવા છતાં પણ તેને સહી લેવું અને તે અપરાધીને પોતાની તથા ઈશ્વરની તરફથી આ લોકમાં અને પરલોકમાં કોઈ પણ દંડ ન મળે તેવો વિચાર કરવાનું નામ ક્ષમા છે.
સત્ય, તો સત્ય સ્વરૂપ પરમાત્માની પ્રાપ્તિ માટે સત્ય ભાષણ કરવું, અર્થાત સત્ય સાંભળ્યું, સત્ય જોયું અને સત્ય સમજ્યા છીએ તેને જ અનુસાર પોતાના સ્વાર્થ અને અભિમાનનો ત્યાગ કરી બીજાના હિતને માટે ન વધારે અને ન ઓછું તેવું ને તેવું કહી દેવું તેનું નામ સત્ય. દમ અને શમ, તો પરમાત્મા પ્રાપ્તિના ઉદ્દેશને નજર સમક્ષ રાખી પોતાની ઇન્દ્રિયોના પોતાના વિષયમાંથી હટાવી પોતાના મનને વશ કરવાનું નામ દમ અને મનને સંસારિક ભોગોના ચિંતનમાંથી હટાવવાનું નામ શમ. સુખમ દુઃખમ, તો શરીર, મન અને ઇન્દ્રિયોને અનુકૂળ પરિસ્થિતિ પ્રાપ્ત થતા હૃદયમાં જે પ્રસન્નતા થાય છે તેનું નામ સુખ અને પ્રતિકૂળ પરિસ્થિતિ પ્રાપ્ત થતા હૃદયમાં જે અપ્રસન્નતા થાય છે તેનું નામ દુઃખ. ભાવો ભવો ભાવ, તો સંસારિક વસ્તુ, વ્યક્તિ, ઘટના, પરિસ્થિતિ વગેરે વખતે જે ભાવ ઉત્પન્ન થાય છે તેનું નામ ભવ અને એ બધામાં લીન થઈ જવાનું નામ અભાવ, એટલે કે ઉત્પત્તિ અને પ્રલય. ભયમ ચા ભયમેવ ચ, કે પોતાના આચરણ, ભાવ વગેરે શાસ્ત્ર અને લોક મર્યાદાની વિરુદ્ધ જો હોય તો અંતઃકરણમાં પોતાનું અનિષ્ટ થવાની જે એક આશંકા થાય છે તેનું નામ ભય. અને જે મનુષ્યના આચરણ, ભાવ વગેરે સારા છે અને તેનાથી તેને બીજાને કષ્ટ નથી પહોંચાડતો, શાસ્ત્ર અને સંતોના સિદ્ધાંત વિરુદ્ધ કોઈ પણ આચરણ નથી કરતો, તેના હૃદયમાં પોતાના અનિષ્ટની શંકા નથી રહેતી, અર્થાત તેનામાં કોઈ ભય રહેતો નથી, આને અભય કહે છે. અહિંસા, કે પોતાના તન, મન અને વચનથી કોઈ પણ સ્થળ, કાળ, પરિસ્થિતિ વગેરેમાં કોઈ પણ પ્રાણીને કિંચિત માત્ર પણ દુઃખ ન આપવાનું નામ અહિંસા છે. ક્ષમતા, તો ક્ષમતા જાત જાતની અનુકૂળ અને પ્રતિકૂળ વસ્તુ, વ્યક્તિ, ઘટના, પરિસ્થિતિ વગેરે કેમ પ્રાપ્ત ના થાય છતાં પણ પોતાના અંતઃકરણમાં કોઈ પણ વિષમતા ન આવવાનું નામ ક્ષમતા છે. તુષ્ટિ, તો તુષ્ટિ કે આવશ્યકતાથી વધારે હોવા છતાં પણ ઓછું મળે તો તેમાં સંતોષ કરવો અને વધારે મળે તેવી ઈચ્છા ન કરવી. નિવૃત્તિ, તો તેનું નામ તુષ્ટિ છે. તો તાત્પર્ય એ છે કે મળે કે ન મળે, ઓછું મળે કે વધારે મળે, દરેક પરિસ્થિતિમાં પ્રસન્ન રહેવું તેનું નામ તુષ્ટિ છે. અને મિત્રો, સંતો પણ કહે છે કે સદૈવ પ્રસન્ન રહેવું ઈશ્વરની સર્વોપરી ભક્તિ છે, જે પણ મળે. તપ, તપ એટલે કે પોતાના કર્તવ્યનું પાલન કરતા કરતા જે કંઈ પણ કષ્ટ આવે, પ્રતિકૂળ પરિસ્થિતિ આવે તો તે બધાને પ્રસન્નતાપૂર્વક સહેવું, સહન કરવું તેનું નામ તપ છે. જેમ એકાદશી વગેરે વ્રતો કરવાનું નામ પણ તપ કહેવાય છે. દાન, તો અપ્રત્યુપકાર અને ફળની કિંચિત પણ ઈચ્છા ન રાખીને પ્રસન્નતાપૂર્વક પોતાની શુદ્ધ કમાણીનો હિસ્સો સુપાત્રને આપવું, તેનું નામ દાન કહે છે. યશો યશ એટલે કે સારું આચરણ, સુંદર ભાવ અને ગુણને લીધે સંસારમાં મનુષ્યની પ્રસિદ્ધિ, પ્રશંસા વગેરેનું નામ યશ છે તથા ખરાબ આચરણ, દુર્ભાવ અને દુર્ગુણને લીધે સંસારમાં મનુષ્યની નિંદા થાય છે તેને અપયશ કહે છે. તો ભવમ ભવતી ભાવા ભૂતાની મત એવ પૃથ્વીદા, અર્થાત પ્રાણીઓના એ પૃથક પૃથક એટલે કે અલગ અલગ અનેક જાતના ભાવો જે 20 પ્રકારના આપણે ગણ્યા તે બધા જ ભાવો ભગવાન કહે છે કે એ બધાને સત્તા, સ્ફૂર્તિ, શક્તિ, આધાર અને પ્રકાશ સર્વ લોકોના મહેશ્વર એવા મારાથી જ મળે છે. અર્થાત તત્વરૂપે બધા જ ના મૂળમાં હું છું, બધા જનું આધિષ્ઠાન હું જ છું. તો અહીં મત પદથી ભગવાનનો યોગ, સામર્થ્ય, પ્રભાવ અને પૃથ્વીદા પદથી અનેક પ્રકારની અલગ અલગ વિભૂતિઓને સમજવી જોઈએ. સંસારમાં જે કંઈ પણ વિહિત એટલે ગમતું અને નિષિદ્ધ એટલે ન ગમતું, શુભ અને અશુભ થઈ રહ્યું છે અને સંસારના જેટલા પણ સદભાવ છે તથા દુર્ભાવ છે તેમજ એ તમામ ભગવાનની લીલા છે. આ રીતે ભક્ત ભગવાનને તત્વથી સમજી લે તો તેનો ભગવાનમાં અવિકંપ એટલે અવિચલિત યોગ થઈ જાય છે. ગીતા અધ્યાય 10મો શ્લોક 7મો આગળ આવશે. તો અહીં જે પ્રાણી માત્રના 20 ભાવો બતાવ્યા તેમાં 12 ભાવો એક એક છે એ જોયું, જે બધા અંતકરણથી ઉત્પન્ન થવાવાળા છે તથા ભયની સાથે અભય તથા અંતઃકરણમાં પેદા થવાવાળો ભય અભય છે. અને બાકીના 7 ભાવો પરસ્પર વિરોધી છે. તેમાં ભવ એટલે કે ઉત્પત્તિ, અભવ એટલે પ્રલય, યશ તથા અપયશ, આ 4 ભાવો પ્રાણીઓના પૂર્વના કર્મોનું ફળ છે. સુખ, દુઃખ અને ભય આ ત્રણ અજ્ઞાનનું ફળ છે, જે અજ્ઞાન મનુષ્ય સ્વયં દૂર કરી શકે છે. અહીં પ્રાણી માત્રના 20 ભાવોને ભગવાન પોતાનાથી પેદા થયેલા અને પોતાની વિભૂતિ બતાવવામાં ભગવાનનું તાત્પર્ય એ થયું કે 20 ભાવો પૃથક પૃથક અલગ અલગ છે, પરંતુ બધા જ ભાવોનો આધાર હું એકમાત્ર છું અને બધાના મૂળમાં પણ હું છું. એ બધા જ મારાથી થાય છે તેમજ મારાથી જ સત્તા સ્ફૂર્તિ મેળવે છે. તો અહીં ભગવાનનો કેવળ એક જ આશય છે કે દરેક વિભૂતિ, દરેક વિશેષમાં વ્યક્તિની, ભક્તની મારા તરફ દ્રષ્ટિ જોવી જોઈએ, જવી જોઈએ. હવે પ્રશ્ન એ થાય કે ભગવાનનો ભક્ત હોય કે સાધક હોય તેને સંસારને કઈ રીતે જોવો જોઈએ? સંસારમાં જે કંઈ પણ ક્રિયા, પદાર્થ, ઘટના વગેરે બને છે તે બધું જ ભગવાનનું જ રૂપ છે. ચાહે તે ઉત્પત્તિ હોય અથવા પ્રલય હોય, અનુકૂળતા હોય અથવા પ્રતિકૂળતા હોય, અમૃત, મૃત્યુ, સ્વર્ગ, નર્ક, તે બધું જ ભગવાનની જ લીલા છે.
જેવી રીતે રામાયણમાં બાલકોંડ, અયોધ્યા કોંડ, અરણ્યકોંડ, લંકાકોંડ, પણ અયોધ્યા જ રામાયણ જ છે. એવી જ રીતે બધી જ લીલાઓ એ સંસારમાં અલગ અલગ પ્રાણીઓના અલગ અલગ ક્રિયાઓ, અલગ અલગ ભાવો, ક્યાંક કોઈ હસી રહ્યું છે, ક્યાંક કોઈ રડી રહ્યું છે, ક્યાંક કોઈ જ્ઞાન ગોષ્ઠી થઈ રહી છે, ક્યાંક કોઈ આપસમાં લડાઈ થઈ રહી છે, કોઈ જન્મી રહ્યું છે, કોઈ મરી રહ્યું છે, વગેરે વગેરે વિવિધ પ્રકારની જે કંઈ પણ ચેષ્ટાઓ થઈ રહી છે તે બધી જ ભગવાનની લીલાઓ અને કરવાવાળા બધા જ પણ ભગવાનના રૂપો છે. આ રીતે ભક્તની દ્રષ્ટિ હંમેશા ભગવાન ઉપર રહેવી જોઈએ, કેમ કે તત્વ દ્રષ્ટિથી જોતા તો બધાના મૂળમાં એકમાત્ર પરમાત્મા જ તત્વ છે. હરિઓમ તત્સત. આપે ભગવાનની દિવ્ય વાણી ગીતા ગ્રંથને સાંભળ્યો જે GeetaGyanGanga ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.